લગભગ 3થી 5 હજાર સક્સેસફુલ પીપલને પાંચેય કોન્ટિનેન્ટ ઉપર 100 કરતાં વધારે કન્ટ્રીઝમાં રૂબરૂ મળ્યા અને આ વિષયક ચર્ચા કરી. અને 14 વર્ષના સંશોધન પછી એક નિર્ણય પર આવ્યા, જે વાત એમણે પુસ્તકમાં મૂકી. પુસ્તકનું નામ છે અટીટ્યુડ is everything, એટલે કે જે કંઈ છે એ તમારો અભિગમ જ છે. એ પુસ્તક ખૂબ વિશ્વ પ્રસિદ્ધ થયું. ન્યુયોર્ક ટાઈમ્સમાં બેસ્ટ સેલરમાં મોર દેન 60 વીક્સ રહ્યું, which itself is a record. અને એ પુસ્તકના પ્રચાર માટે એમણે ઘણા બધા સેમિનાર્સ પણ દેશ પરદેશમાં કર્યા. This book made him a millionaire. પણ આ પુસ્તકમાં એમણે બહુ જ સરસ વાત લખી છે. બહુ જ મોટ 300 350 પાનાનું પુસ્તક હશે, પણ હું તમને ત્રણ લાઈનમાં એનું જીસ્ટ આપી દઉં, કારણ કે એની માટે તમે મને અહીં બોલાયો છે. જેફ કેલરે આ પુસ્તકમાં લખ્યું છે, "Success begins in the head, so think right." સિદ્ધિની શરૂઆત તમારા મગજથી શરૂ થાય છે. હંમેશા સવળા વિચારો કરવા. What you speak, your words decide your personality and character. Point number 2. તમે જે બોલો છો, તમે જે વ્યક્ત થાવ છો, તમારું facial expressions and body language એ તમારા વ્યક્તિત્વ અને તમારા ચારિત્રની ચાડી ખાય છે. માટે સ્પીક રાઈટ. અને ત્રીજી વાત લખે છે, "Your actions decides your performance and results, so act timely and act well." તમે જે ક્રિયા કરો છો એની પરથી તમારું પરફોર્મન્સ અને ફાઇનલ આઉટકમ બહાર આવે છે. એટલે સમજી વિચારીને તમારી ક્રિયા કરજો. આ તમારો અભિગમ છે. To think right, to speak right, to act right is your attitude. એનાથી જીવનની આ માસ્ટર કી છે એ આપણે સારી રીતે જીવી શકીએ છીએ. એટલે બહુ જ સારી વાત 90ના દાયકામાં સમાજને મળી. જેફ કેલરે આ પુસ્તકમાં લખ્યું છે કે કોઈ કાર્ય કરવા માટે તમારી પાસે રિસોર્સિસ ઓછા હોય તો તમે ચિંતા ના કરતા. તમારે આ ગો ગ્રીન પ્રોજેક્ટ કરવો હોય, પછી પેલો 18 વાળો શું કીધો? 18 Kind Acts, okay, 18 Kind Acts for those who turn 18, okay. આવા ઘણા બધા સારા પ્રોજેક્ટ્સ તમારે કરવા છે. કદાચ કોઈક વખત એવું બને કે રિસોર્સિસ થોડા ઓછા હોય, મેન પાવર ઓછો હોય, મની પાવર, સ્પોન્સરશીપ ઓછી આવે, તો ચિંતા કરવાની નહીં. તમારા એટીટ્યુડ સારા હશે તો ધીમે ધીમે લોકોને તમારો પ્રભાવ પડશે, એના પછીના પ્રોજેક્ટ્સમાં તમને રિસોર્સિસ મળવા માંડશે. પણ અટકવું નહીં, ક્રિયા કરતા રહેવું. બહુ જ સારો પ્રિન્સિપલ મેનેજમેન્ટમાં એટીટ્યુડ સંબંધી, when it comes to actually doing things, એ લોકો શીખવાડે છે.
કે when I can run, I will run, but when I can't run, I will walk. When I can't walk, I will crawl, but I will not stop, I will keep moving. એ સિદ્ધાંત છે પૃથ્વી પરનો. આ એટીટ્યુડ આપણે રાખવાનો. તો અભિગમ એટલે તમારી વિચારધારા, તમારો દ્રષ્ટિકોણ, તમારું વલણ અને તમારો હકારાત્મક સવડી ક્રિયા પ્રત્યેનો એક ભાવ, એમાંથી એક સારું પરિણામ ઉપજે છે. એટલે આટલી બધી તાકાત અભિગમમાં છે. જેફ કેલરે બહુ સ્પષ્ટ લખ્યું છે, lesser or more resources, the final outcome much depends upon your attitude in life. અભિગમ હંમેશા ઊંચા રાખવા. ક્રિકેટનું બેટ લઈને ગ્રાઉન્ડ ઉપર જઈએ ત્યારે હું સેન્ચુરી કરવાનો જ છું, હું જ કરી શકું અને હું કરીશ તો જ મારી ટીમ જીતશે, એવા ભાવ લઈને જ એન્ટર થવાનું. ભલે ને આઠમા નંબરે ઉતરીએ, અભિગમ તો મોટો જ રાખવાનો. ખ્યાલ આવ્યો? This is your attitude. તો એવા અભિગમથી સફળતા બહુ સારી મળતી હોય છે, એવા ઘણા બધા રિસર્ચિસ થયા છે. ઘણા બધા એવા સારા સક્સેસફુલ બિઝનેસમેને આ સંબંધી વાત જેફ કેલરને કરી અને એમણે આ વાત આ પુસ્તકમાં લખી છે. જો લાભ કેવા થાય છે? પહેલો મોટો લાભ એ છે કે by a positive and high attitude you can turn around any situation for your benefit. સંજોગ પરિસ્થિતિ ગમે તે બને, પણ તમારો અભિગમ સવડો હોય ને તો એ સંજોગ અને પરિસ્થિતિને તમે તમારા એડવાન્ટેજમાં ફેરવી શકો. આ બહુ મોટી એક કળા છે. આપણા દેશના સર્વોચ્ચ વ્યક્તિ છે ને, એમની પાસે આ કળા છે કે એમની ઉપર લોકો ગમે તે ફેંકે એ એને મોટી વોટ બેંકમાં ફેરવી શકે. આ એક નેક જોઈએ, કળા છે, આ બહુ મોટી કળા છે. કોકે એમને કહ્યું કે ગુજરાતના ગધેડા, તો કે ગુજરાતની 6 કરોડની પ્રજાને ગધેડા કીધા. પતિ એટીટ્યુડ, અભિગમ. મને ગધેડો કીધો, હું ડિપ્રેશનમાં આવી જાઉં, હું દુખી થઉં, હું ગાળાગાળી કરું, સામે ગોલું, કશું જ નહીં કરવાનું. Swing it. This is attitude. Bowler તો ઇનસ્વિંગ એ નાખશે, આઉટસ્વિંગ એ આવશે, રાઇઝિંગ ડિલિવરી પણ આવશે, બાઉન્સર પણ આવશે. તમને રમતા આવડવું. રમવામાં ખાલી બેટ બોલ સાથે કનેક્ટ થાય એને જ રમ્યા ના કહેવાય. હા, બોલને તમે અવોઇડ કરો ને, વિકેટ કીપર પાસે જવા દો ને, એ પણ રમ્યા કહેવાય. એ રમતા નથી આવડતું ને એટલે પ્રશ્ન છે.
Good batting is not just connecting. Good batting also contains in itself which ball to leave. That is attitude. એ અભિગમ શીખવાડે છે. તો પહેલો મોટો લાભ અભિગમથી એ છે કે with the right kind of positive and high attitude, you can turn around any situation that happens in your life, negative, positive, whatever, you can turn around for your advantage. તમારા લાભમાં તમે એ પરિસ્થિતિને ફેરવી શકો છો. આવડત હોવી જોઈએ. એકવાર ભગવાનને મન થયું કે આપણે પૃથ્વીના લોકોને એક સંદેશો આપવો છે. આ 2000 સાલની વાત. એટલે પૃથ્વી પર એ વખતે ત્રણ જે મોસ્ટ ઇન્ફ્લુએન્શિયલ પીપલ હતા ને, એમને સ્વર્ગમાં બોલાવ્યા. આ ઘણા વખત પહેલા રીડર્સ ડાયજેસ્ટમાં મેં આ એક સ્ટોરી વાંચેલી. એ વખતે અમેરિકાના પ્રેસિડેન્ટ હતા Bill Clinton, very charismatic, influential president, 6 feet 2 ઇંચની હાઇટ ને વેરી ડાયનામિક, હેન્ડસમ, કેરિઝમેટિક અને સત્તા. તો અમેરિકાના પ્રેસિડેન્ટ એટલે તો પૃથ્વીના રાજા કહેવાય. એટલીસ્ટ અત્યારે તો આપણને ખબર પડે જ છે ટ્રમ્પ સાહેબમાં કે સવારે 6 વાગે એમને જે બ્રશ કરતા કરતા વિચાર આવે, 10 વાગે કાયદો થઈ જાય અને હિંમતથી સ્ટેટમેન્ટ આપી દેવાના કે નરેન્દ્ર મોદીએ મને કહેલું કે તમે કાશ્મીરમાં વચ્ચે આવો. ભાઈ, કોણે કહેલું? બીજા હતા બિલ ગેટ્સ, દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ. ત્રીજા હતા કોલિન પોવેલ, એ વખતે સેક્રેટરી ઓફ સ્ટેટ. અમેરિકામાં જે ડેમોક્રેસી સિસ્ટમ છે, it is presidential system. આપણે અહીંયા પાર્લામેન્ટરી સિસ્ટમ છે. પ્રેસિડેન્શિયલ સિસ્ટમમાં પ્રેસિડેન્ટ પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિપ્લોમેટ એટલે સેક્રેટરી ઓફ સ્ટેટ. આ ત્રણને ઉપર બોલાવ્યા અને પછી ભગવાને કહ્યું કે ત્રણ તમે બહુ ઇન્ફ્લુએન્શિયલ છો, મારે પૃથ્વીના લોકોને એક સંદેશો આપવો છે, તો તમારે જઈને પૃથ્વી ઉપર પાછો જઈને આપવાનો છે. અને સંદેશો એ છે કે tomorrow I am going to destroy the world. આ 30મી ડિસેમ્બર 1999ના દિવસનો આ પ્રસંગ. બંને ત્રણેય જણા આમ આઘાતમાં આવી ગયા કે શું વાત છે? પણ ભગવાને કહ્યું એટલે પછી ત્રણેય જણા પૃથ્વી પર પાછા આવ્યા. પાછા આવીને પ્રોટોકોલ પ્રમાણે first is American president, prime time American TV પર આવ્યા. ફેસિંગ the camera બોલ્યા કે ladies and gentlemen, there is some good news and some bad news. Good news એ છે કે મેં ભગવાનને જોયા, સ્વર્ગ જોયું, બધું એક્ઝિસ્ટિંગ છે, મજા આવે એવું છે. અને બેડ ન્યૂઝ એ છે કે he is going to destroy the world tomorrow. એમ કરીને ઓફ કેમેરા થઈ ગયા. પછી પ્રોટોકોલ પ્રમાણે કોલિન પોવેલ આવ્યા, Secretary of State. Well, ladies and gentlemen, there is some bad news and some good news. Bill Clinton શું બોલ્યા હતા?
Colin Powell કે there is some bad news and some good news. Bad news is that my God, he exists. ભગવાન છે, is bad news for him. કેમ? એ વખતે ઈરાકમાં શું કરતા હતા ને એમને ખબર હતી અમેરિકન ફોર્સેસથી. And the good news is that America is finishing off Iraq tomorrow. આમે પૃથ્વીનો નાશ થઈ જવાનો, તો ક્રેડિટ લઈ લો ને. કોઈ પણ પરિસ્થિતિને, સંજોગને તમે તમારા એડવાન્ટેજ માટે ફેરવી શકો છો. And now it was the turn of the most shrewd businessman the planet has ever seen, Bill Gates. Facing the camera આવ્યા અને કે, "Ladies and gentlemen, there is some good news and more good news. The good news is that Microsoft is solving the Y2K problem tomorrow." 2000ની સાલ આવવાની હતી ને ત્યારે બધે પ્રશ્ન હતો સોફ્ટવેરમાં, કમ્પ્યુટર્સમાં કે છેલ્લા બે ઝીરો યરના એ ડેટ કમ્પ્યુટર લેશે કે નહીં, કારણ કે કમ્પ્યુટરનું સંશોધન થયું છે પછી પહેલી વખત યરમાં પાછળ બે ઝીરો, ફોર ન્યુમેરિકલ્સ હોય એમાં પાછળ બે ઝીરો આવતા હતા, એ એક્સેપ્ટ કરશે કે નહીં એનું એન્ટિસિપેશન હતું. એટલે એને Y2K problem કહેતા હતા. Year 2000, K is 1000, Y2K problem popular હતો. એટલે કે માઇક્રોસોફ્ટ એનું સોલ્યુશન લાવી દીધું છે અને it is solving tomorrow. એટલે મોટી ક્રેડિટ લઈ લીધી. આઈબીએમનું, ઓરેકલની જે થવું હોય થાય, આપણે ક્રેડિટ લઈ લો અત્યારે. એ ગુડ ન્યૂઝ. અને more good news, in the population of 5.5 billion, God chose only three people. I was one of them.